અમરોલીના સ્વીટ હોમ રેસિડેન્સીના ગેટ પાસેથી ગત રાત્રે બોતેર વર્ષીય પિતાની નજર સામે જ પુત્રને માર મારી ક્રેટા કારની ડીકીમાં બેસાડી અપહરણ કરી ભાગી જતા અમરોલી પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે પોલીસે ગણતરીની મિનિટો બાદ સાયણ ચેકપોસ્ટ રાખડીના ધંધાના સત્તર લાખની લેતી દેતી મામલે અપહરણ કરનારા રાજકોટના વેપારી પિતા પુત્ર સહિત પાંચને ઝડપી પાડી અપહૃતને હેમખેમ મુક્ત કરાવ્યો છે. અમરોલીના રજવાડી પાર્ટી પ્લોટની પાછળ સ્વીટ હોમ રેસિડેન્સીમાં રહેતા પ્રવીણચંદ્ર મણીલાલ ગઢિયા ગત રાત્રે નવ કલાકે રેસિડેન્સીના ગેટ નંબર એક પાસે ઊભા હતા, ત્યારે તેમને મોટો પુત્ર યોગેશ કાર લઈને આવ્યો હતો અને પાર્કિંગમાં કાર પાર્ક કરી પિતા પ્રવીણચંદ્ર પાસે ઊભો હતો. આ સમયે એક આધેડ સહિત પાંચ વ્યક્તિ ત્યાં ધસી આવ્યા હતા અને યોગેશને માર મારી ઉચકીને રોડની સામે પાર્ક ક્રેટા કારની ડિક્કીમાં બેસાડીને અપહરણ કરી લઈ ભાગી છૂટ્યા હતા. જેને પગલે વૃદ્ધ પિતા પ્રવીણચંદ્રએ તુરંત જ પરિવારને અને ત્યારબાદ કંટ્રોલ રૂમમાં પોલીસને ફોન કરતા અમરોલી પોલીસ દોડી આવી હતી. વૃદ્ધ પિતાની નજર સામે પુત્રને માર મારી અપહરણની ઘટનાને અમરોલી પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી વણાર અને પીએસઆઈ હર્ષિશ પટેલે ગંભીરતા લઈને તુરંત જ સીસીટીવી સર્વેલન્સ અને મોબાઈલ ફોનના લોકેશનમાં તથા કાર નંબરના આધારે તપાસ હાથ ધરી. ગણતરીની મિનિટોમાં સાયણ ચેકપોસ્ટ પાસેથી અપહરણ કરનાર રાખડીના વેપારી પ્રવીણ ઘેટિયા અને તેના પુત્ર હાર્દિક ઘેટિયા, તેમના ત્રણ સાથીદાર મળી પાંચની ધરપકડ કરી અપહૃત યોગેશ ગઢિયાને હેમખેમ મુક્ત કરાવી કાર કબજે લીધી હતી. પોલીસે તમામની હાથ ધરેલી પૂછપરછમાં ગત વર્ષે રક્ષાબંધનના તહેવાર સમયે રાજકોટમાં હોલસેલમાં રાખડીનો ધંધો કરતા પિતા પુત્ર પ્રવીણ ઘેટિયા અને હાર્દિક ઘેટિયા પાસેથી બેતાલીસ લાખ રૂપિયાનો માલ ખરીદ્યો હતો. જેમાંથી સત્તર લાખનું પેમેન્ટ યોગેશે ચૂકવવાનું બાકી હતું. આ પૈસાની લેતી દેતીમાં તેઓ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી માથાકૂટ ચાલી રહી હતી. ઉપરાંત ગત નવેમ્બરમાં પ્રવીણ ઘેટિયા ઉઘરાણી કરવા માટે યોગેશના ઘરે પણ ગયો હતો.
આ કામે હકીકત એવી છે કે ગઈકાલ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રજવાડી પાર્ટી પ્લોટ પાસે સ્વીટ હોમ રેસિડેન્સી આવેલી છે. ત્યાં આ કામના જે ફરિયાદી જે છે એમનો દીકરો નામે યોગેશ ત્યાં ઊભેલો હતો. એ દરમિયાનમાં ત્યાં એક ગાડી લઈ અને પાંચેક ઈસમો આવેલા અને તેની પાસે રાખડીના પૈસાની ઉઘરાણી કરતા હતા એમ, અને એ દરમિયાનમાં ઝપાઝપીને મારામારી કરી અને આજે યોગેશ જે છે એનું એ જે ગાડીમાં અપહરણ કરી અને લઈ ગયેલા. જેથી આજે યોગેશના મમ્મી જે મીરાબેન જે છે એમને તાત્કાલિક surat police કંટ્રોલ રૂમમાં ફોન કરેલો અને આ બનાવની જાણ કરેલી. જેથી અમરોલી પોલીસ તાત્કાલિક આ જે બનાવ બન્યો છે એ બાબતે તપાસ કરતાં યોગેશનો મોબાઈલ નંબર મળી આવેલો. જેથી પોલીસે એ જે આ યોગેશના મોબાઈલનું લોકેશન કઢાવી અને એને ત્યાં પીછો કરતા આ કામે જે પાંચ આરોપીઓ હતા એ પાંચે પાંચ આરોપીઓને પોલીસે અડધા કલાકમાં ઝડપી પાડેલ છે.
હાલ તો પિતાની નજર સામે યુવાને માર મારી અપહરણ કરી જનારાઓ સીસીટીવીમાં પણ કેદ થયા હોય પોલીસે પાંચ આરોપીઓ પ્રવીણ ઘેટિયા, હાર્દિક પ્રવીણ ઘેટિયા, પૂજન બિપિન હાંસલિયા, જસ્મીન હરિ ઘેટિયા અને ધીરજ માકારિયાને ઝડપી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.